આજકાલ ડીસા નગરપાલિકા શહેરમાં પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ બનાવવા નિષ્ફળ સાબિત થઈ રહી છે અને તેને લીધે નગરજનોની મુશ્કેલીઓ વધી ગઈ છે. શહેરના શુભમ પાર્ટી પ્લોટથી હિમાલય સોસાયટી તરફ જતા માર્ગ પર પ્રાથમિક સુવિધાના અભાવને લીધે લોકોમાં નગરપાલિકા પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા પર ભરાયેલા પાણી અને ઊંડા પડેલા ખાડાઓના આ દ્રશ્યો પાટણ હાઈવે પર આવેલી કૃષ્ણા વિલા સોસાયટી નજીકના દ્રશ્યો છે. ડીસામાં થયેલા પ્રથમ વરસાદમાં જ આ વિસ્તારને જોડતા તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને તેના લીધે આ વિસ્તારમાં વસતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારના હાલત એટલી બદતર થઈ ગઈ છે કે તેના લીધે અહીં કોઈ બીમાર પડે અથવા તો કોઈ ઇમરજન્સી હોય તો દર્દીઓને બહાર લઈ જવા પણ મુશ્કેલ થઈ ગયા છે, જેને લઈ અત્યારે લોકો ડીસા નગરપાલિકા પ્રત્યે ભારે રોષ ઠાલવી રહ્યા છે.
અમારે અહીંયા રોડ બનતો નહીં અને પાણી સામાન્ય વરસાદ આવે તો એ આમ આટલું આટલું ઢીચણ ઢીચણ સામું પાણી હોય, તો વધારે વરસાદ આવે તમારા છોકરાઓ નાના નાના રિક્ષાઓવાળા પણ અહીંયા આવતા નથી. તમારે છોકરાઓને સ્કૂલમાં મૂકવા કેવી રીતના જવું?
સ્કૂલ વાન આવતી નથી,
અને અમે જાણ કરીએ
રિક્ષા બિક્ષા એવું કઈ આવતું નહીં.
આવતી નહીં.
પણ અહીંયા કોઈ રોડ બનાવવા માટે તૈયાર નહીં.
હા, ક્યારના રોડ બને, હજુ રોડ બની નહીં ગયો અમારો.
તો અમારા નગરપાલિકાવાળાને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારો રોડ બની જાય, અમને
કેટલા ટાઈમથી બને છે,
જલ્દીથી જલ્દી.
તકલીફ ખૂબ જલ્દી બની જાય એટલી વ્યવસ્થા કરો.
લોકો જોઈ જોઈને જતા રહેશે, ફોટા પાડી પાડી જાય છે, પણ આગળથી કશી આગળ વાત વધતી નહીં.
ફોટા પાડી પાડીને જાય નહીં
પટા જોડી જોડી ગયા.
આરોગ્ય સરકારે આરોગ્યનું ફાળો ખૂબ આવે.
તો અમારા છોકરા ક્યાં જાય? અમારા છોકરા નિશાળમાં ના જાય તો એમના શિક્ષકોને મારપીટ કરે, તો અમારે કોઈ રિક્ષાવાળા આવવા પણ તૈયાર નથી.
બોલો વાળા ફરતી
અને દળાવા જવું હોય તો કેવી રીતે જવું?
કેવી રીતના જવાનું?
ગારામાંથી અમારે દહીણું દળાવા જવું હોય તો
તો અમે તો પ્રવીણભાઈ માને કહી રહ્યા, શશિકાંત પંડ્યાને કહી રહ્યા, પણ કોઈ સાંભળવા તૈયાર નહીં.
તો
એમના માળી માળી લોકોનું જ ચલાવવું આગળ. તો અમને નમ્ર વિનંતી કે અમારું ગરીબો લોકોનું સાંભળવા રોડ જેમ બને એમ જલ્દી બનાવ્યો.
એમનું પોતાનું કરે, અમારું કઈ કરતા નહીં.
અને પટા કરી કરીને ગયા પછી વળતી કોઈ જવાબ આવ્યો નહીં.
અમારે આ વિસ્તારમાં વર્ષોથી ખાડા અને આ ચોમાસામાં ભરાવાની તકલીફ રહે છે. છેલ્લા દસ પંદર વર્ષથી આ બધા રહીશો તકલીફ વેઠી રહ્યા છે. અને નગરપાલિકાએ જે રોડ હમણાં પાસ કર્યો છે એમાં બી હાલ કંઈક સ્ટે છે કે ગમે તે હોય, પણ હાલ અમારે આ રસ્તાની કામગીરી નગરપાલિકાનું કહેવું એવું છે કે પૂરણ કરીને હરખો કરી આપે, બરાબર. તમારે મોટી મોટી વિકાસની વાતો કરવી છે, કોઈ નગરપાલિકા ધ્યાન નથી દોરતી, કોર્પોરેટરો ધ્યાન નથી દોરતા, એમએલએને પણ કોઈ રજૂઆત કોઈને કંઈ જ પડી નથી. ડીસામાં વિકાસની મોટી મોટી વાતો થાય છે કે ઓલ ગુજરાત વિકાસ મોડલ, વિકાસ વિકાસ, પણ કંઈ વિકાસ લાગતો નથી.
આ બાબતે સરકારમાં તમે કોઈ રજૂઆત કરી ખરી સોસાયટીના રહીશો દ્વારા?
સોસાયટીના રહીશો દ્વારા બસ છાપામાં લેખમાં કટિંગમાં આવેલું છે, પણ કોઈ આગળ ઉપર સુધી કોઈ લેવાતું નથી. તંત્ર કદી નગરપાલિકા આમ કા ટેક્સ વેરા બધા લે છે, પણ કોઈ બીજી વસ્તુ થતી નથી.
એટલે મીન્સ કે મતલબ કે તમે જે સત્તાધીશો જે ને કોઈ નગરપાલિકાની અંદર જઈને રજૂઆત કરી ખરી આ બાબતે?
ના, અમે હજુ સુધી એ રીતની કોઈ લેખિત મૌખિક તો ઘણી કરી, કોર્પોરેટરો એમએલએ આવીને ગયા, બધાને કરી જ છે. વર્ષોથી બધાના નજરે આ રોડ ચડેલો જ છે. છેક શશિકાંત પંડ્યા હતા તે સમયનો આ રોડ ડીસાનો પટ્ટે ચડેલો જ છે.
રોડ બન્યો નહીં અમારો.
બીમારી બધાને જાણ.
સરકાર પાસે શું માંગ તમારી?
અમારે બસ જલ્દી જલ્દી આ સમસ્યાનું નિવારણ આવે. અહીંયા જે રોગચાળો ફેલે છે આ પાણીના લીધે, લોકો જઈ નથી શકતા, બુઢા ઘડપણ, છોકરા સ્કૂલે નથી જઈ શકતા, પાણી ભરાઈ જાય છે ચો તરફ. તો આનો વિકાસ તરત આનો રસ્તાનો કામગીરી સરકાર હાથ ઉપર લે.
જી.
સાહેબ, અમે અમારે ત્યાં અહીંયા બહુ મોટામાં મોટો પ્રોબ્લેમ છે કે પાણી બહુ ભરાય છે અને જ્યારે મોટી મોટી ગ્રાન્ટો પાસ થતી હોય છે આરોગ્ય માટે, પણ છતાં પણ કોઈ અમને સુવિધા આપવામાં આવતી નથી. તો માટે અમારા છોકરાઓ અહીંયા માંદા પડે છે અને ખાડા કોઈ કરતું નથી. રોડના આશ્વાસન આપે છે, રોડ બનાવતા નથી. રોડ માટે કેટલી વખત અહીંયા આવી ગયા, સર્વે કરી ગયા, છતાંય કોઈ અહીંયા રોડ બનતો નથી અને કોઈ અહીંયા ખાડા ટેકરા પૂરતો નથી. માટે અહીંયા છોકરા બીમાર થાય છે, રોગચાળો ફાટી નીકળે છે. માટે એના માટે જલ્દીથી જલ્દી કંઈક ને કંઈક એના માટે સત્તાધારીઓ જે નેતાઓ છે એ અમારા માટે કંઈક ને કંઈક જલ્દી કરે એવું અમને અમને ખાસ વિનંતી છે. અને નહીં કરે તો પછી છેવટે અમે લોકો આંદોલન કરશું અને વોટ પણ નહીં આપીએ.
હા, ડીસા પાટણ હાઈવે ચક્કા જામ કરશું.
હા, વોટ પણ નહીં આપીએ. માટે અમે હાથ જોડીને વિનંતી કરીએ સરકારને કે ભાઈ અમારા માટે જલ્દીથી જલ્દી તમે અમારા માટે આ બધું રોડ બનાવો અને આનું કંઈક પૂરણ કરો અને હા નાનો બનાવો, પણ આશ્વાસન ના આપો અમને.
દસ ફૂટે રોડ બનાવો અને બનાવો,
માટે અમે અમે અમારા અમારે ત્યાં અમારી સોસાયટીમાં બોલાવી, પણ નેતા લોકોને પણ બોલાવ્યા છે, બોલાવીને પણ કીધું છે કે ભાઈ તમે અમને રોડ બનાવ્યો, પણ છતાંય કોઈ પગલું લેવાતું નથી.
ચૂંટણી વખતે આવી જાય, ખાલી વાયદા હાલે.
અને પોતાની સોસાયટીમાં બની જાય છે પણ બીજાની સોસાયટીમાં બનતું નથી. તો માટે એના માટે જલ્દીથી જલ્દી ઘટતું કરે.
પેપરમાં આવવાનું બંધ કરો, પેપરમાં હાલે.
હા, અને આના માટે અમે રજૂઆતો કરી કરી થાકી ગયા, પણ રોડ બનતો નથી. માટે જલ્દીથી રોડ બનાવે એવી અમારી અપેક્ષા.
સમસ્યામાં એવી છે કે શુભમ પાર્ટી પ્લોટથી ગણીએ તો આપણો હાઈવે જતો રોડની સમસ્યા લગભગ પાંચ વખત પેપરમાં આવ્યું, સાત વખત પેપરમાં આવ્યું. આજે રોડ બનશે, કાલે રોડ બનશે, પટ્ટા માર્યા, ઝાડ કપાયા અને માપિંગ ગયા. અને હવે તમને વોટ લેવા માટે નગરપાલિકાને એક જ વિનંતી કે હવે લેવા ના આવતા, રોડ બને તો વોટ લેવા આવજો, નકર વોટની અમારે કોઈ કોઈ આખી રોડ અમારી કોઈ અમારી લગભગ વીસેક સોસાયટીઓ આવેલી, ત્રણ સ્કૂલો આવેલી.
બરાબર.
આ ત્રણે ત્રણ સ્કૂલોની તમામ વ્યવસ્થા એવી કે એક ઢેચણામાં ખાડા ભરેલા, બહેરોને કઈ રીતે છોકરાને મેળવા જવું? બજારમાંથી જ્યારે રિક્ષાને આપણે વિનંતી કરીએ કે ભાઈ રિક્ષા આવે તો રિક્ષા પણ આવતી નથી. અને આ સમસ્યાનું અમે દરરોજ નગરપાલિકાના કમિટીને પણ ફોન કરીએ, રજૂઆત કરીએ, ધારાસભ્ય સુધી વાત કરીએ, ધારાસભ્યને ફોન કરીએ હેડો ખાઈ થઈ જશે, ધારાસભ્ય ગાડીઓ લઈને આવે તો એનું કોઈ ગાડીઓનું પણ પ્રવચન મળતું નથી.
રજૂઆત કરી કરી
તો આ રોડ બનશે તો વોટ લેવા આવજો. નગરપાલિકાને અમારે કોઈ વેરા પણ ભરીએ, વેરાની પણ અમારે કોઈ જરૂર નહીં. વેરા ખાના ભરીએ અમે રોડના, રસ્તાના, સુરક્ષાના, તો અમને આ કોઈ લાભ મળતો નથી. તો આની વ્યવસ્થા થાય, એના માટે આ વ્યવસ્થા થાય તો તમે નગરપાલિકાને ખાસ વિનંતી કે આ રોડ બને
એક દસ નંબરમાં વોટ નહીં આવતો અમારે.
જલ્દીથી જલ્દી
તો જલ્દીમાં જલ્દી અમારો રોડ બને એના માટે વ્યવસ્થા કરવી. નકર બહેરોને ખાસ તકલીફ હોય, નાના બાળકોને કઈ રીતે મૂકવા જવું, કઈ રીતે જવું, ખાડા ખાઈ આ
પડી ગયા કેટલી વખત તો.
લાઇટ
પરિસ્થિતિ જુઓ.
કેટલા હવે ચેક કર્યો
લાઇટોની.
ખાલી ફક્ત આ દસ એક ઇંચ વરસાદ આવ્યો તો પણ આ રસ્તા અમારા કમ્પ્લીટ નથી.
કે ફૂલ ભરાઈ ગયા.
તો દસેક ઇંચ વરસાદ આવે તો કઈ રીતે અમારા સમસ્યા દૂર કરવી, એના માટે ખાસ વિનંતી છે કે જલ્દીમાં જલ્દી રોડની સમસ્યા પૂરી થાય, નકર વ્યવસ્થિત પૂરણ કરીને તૈયાર કરીને આપો, એની અમારી તૈયારી છે પૂરેપૂરી. બરાબર. આ માટે ખાસ વિનંતી છે, નગરપાલિકા કાર્ય કામ કરે અને દરેકને ફોટા પાડવાના આવીને રસ છે, બાકી બીજો કોઈ રસ નથી નગરપાલિકાને. ફોટા પાડશી, પટ્ટા મારશી, ઢેકણું કરશી, પૂંછડું કરશી, એના પર પેપરમાં આવશે, પેપરમાં આવશે ખાલી કે ભાઈ કઈ પેપરમાં આવશે કે સંદેશમાં આવી, દિવ્ય ભાસ્કરમાં આવ્યું. આ બધી આ બધું કરવાનું બંધ કરો ભાઈ. અને પેલો કે ભાઈ બંગલા વાળા સ્ટીલ આવે, પેલો સ્ટીલ આવે, સ્ટીલ આવે તો પેલા કોઈ પટ્ટા માર્યા હતા. પટ્ટા મારવાની પેલા પંદર વીસ લગભગ વર્ષ થઈ ગયા.
પંદર વીસ વર્ષથી આ તકલીફ છે.
આજે રોડ બનાવીશું, કાલે બનાવીશું, એસી ફૂટનો થશે, ચાલીસ ફૂટનો, એટલે ચાલીસ ફૂટનો નહીં, દસ ફૂટનો કરો, ખાલી દસ ફૂટ કરશો ને તો અમને આ રોડ માટે અમારા માટે માન્ય. એટલે નગરપાલિકાને ખાસ વિનંતી, ધારાસભ્યને ખાસ વિનંતી કે જો આ કામ જો થશે તો અમારી તમામ સોસાયટીઓ તમને સપોર્ટ આપશે, નકર ક્યારેય સપોર્ટ નહીં આપે. ખાસ વિનંતી.